આણંદ તાલુકાના વાસદ ખાતે ધ ન્યૂ ઇંગ્લિશ સ્કૂલની ચૂંટણી આવી રહી છે. The New English School Trust દ્વારા વાસદની અનેક શૈક્ષણિક સંસ્થાઓમાં ખૂબ જ યોગદાન આપ્યું છે, પરંતુ વાસદના નાગરિકોની એક જ માં ધર્મશાળા ક્યારે? ધર્મશાળાનું નવીનીકરણ ક્યારે? વાસદના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે the New English School Trust દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી છે. The new English school ચૂંટણીમાં પ્રગતિ પેનલ અને સુશાસન પેનલ વચ્ચે ખરાખરીનો જંગ છે. પ્રગતિ પેનલનું નિશાન મોબાઈલ છે તો સુશાસન પેનલનું નિશાન ત્રિશુલ છે. આજ આપણે બંને પેનલે કરેલા કાર્યની વાત કરીશું. આજે વાત કરીએ તો ગત ચૂંટણીમાં પ્રગતિ પેનલનો ભવ્ય વિજય થયો હતો. શું પ્રગતિ પેનલે જીત્યા પછી આપેલા વાયદા પૂરા કર્યા? આજે નજર કરીએ છેલ્લા 3 વર્ષમાં પ્રગતિ પેનલે કરેલા કામની. વૈશ્વિક સ્તરે સંસ્થાનું બે વર્લ્ડ રેકોર્ડ કર્યા, વડીલ વંદના પ્રવાસ કર્યો, સેવાકીય પ્રવૃત્તિમાં વાસદમાં અનુદાન અને કમ્પ્યુટર દાન, સોસાયટીમાં કચરા નિકાલ માટે ઈ ગાડી, bed, wheelchair, stretcher, walker, oxygen માટેની મશીન, નવરાત્રિનું સામૂહિક ગરબાનું આયોજન, સરદાર પટેલ વિનય મંદિરમાં સમર કેમ્પનું આયોજન, ધર્મરથનું દાન, જીવન ભારતી બાલ મંદિરમાં અનુદાન, એસવીઆઈટી કોલેજમાં સ્પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એસવીઆઈટી કોલેજમાં નર્સિંગ જીએનએમની શરૂઆત. પ્રગતિ પેનલે કામ તો કર્યા, પણ હવે કયા મુદ્દા ચૂંટણી લડી રહ્યા છે તે જોવું રહ્યું. ખાસ વાત તો એ કે એસવીઆઈટી યુનિવર્સિટી બનશે પણ 5000 લોકોને નોકરી મળશે, આ વાયદો અધૂરો રહ્યો. આવનાર સમય પૂરો થશે ખરો? હવે વાત કરીએ સુશાસન પેનલની. સુશાસન પેનલ દ્વારા ભૂતકાળમાં કરેલ કામો: એસવીઆઈટી કોલેજમાં આર્ટિકેટ બિલ્ડિંગ, વાસદ ગામમાં ટાવર તથા મહાદેવ મંદિરની ટાંકીનું સમારકામ, વાસદ ડેપોથી એસવીઆઈટી કોલેજ સુધીનો રોડનું કામ, વાસદ સીએચસીમાં cold storage, ICU unit, BiPAP machine, oxygen plant, બાલ મંદિરમાં અનુદાન, કેન્ટીન સુવિધા, 150 કેવી સોલર સિસ્ટમ, વિદેશ અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓ માટે 1000 ડોલરની સ્કોલરશીપ વગેરે કામગીરી સુશાસન પેનલ દ્વારા કરવામાં આવી. આવનાર સમય શાક માર્કેટનું નવીનીકરણ, ધર્મશાળા જેવા પ્રોજેક્ટ પર પણ કામ કરશે તેવા વાયદા કરેલ છે. આપણે બંને પક્ષના કામ જોયા. બંને પેનલમાંથી વાસદના વિકાસમાં કયા પક્ષની કામગીરી સારી રહી, આપણું મંતવ્ય જણાવશો.